May I come in, sir? Good morning.
Good morning. Good morning.
Thank you.
પરિચય આપો.
જી, મેં બે હજાર અગિયારમાં બાર સાયન્સ પાસ કરીને મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું છે, જે બે હજાર પંદરમાં પૂરું થયેલું. ત્યારબાદ મેં બે હજાર સત્તરમાં એમઈ કમ્પ્લીટ કરેલું છે જેટ પ્રપલ્ઝનમાંથી, ને ત્યારબાદ આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટરમાં બે હજાર એકવીસમાં પસંદગી થઈ હતી, એટલે ત્યાં સર્વિસ કરેલી છે. અને ત્યારબાદ એસટીઆઈમાં છું અત્યારે, બે હજાર બાવીસથી એસટીઆઈમાં,
હજી ત્યાં જ છો અત્યારે? ચાલુ છે સર્વિસ? અત્યારે એસટીઆઈ કઈ જગ્યાએ?
જામનગર ખાતે,
અને ઇન્સ્ટ્રક્ટર તરીકે ક્યાં હતા?
એ ગાંધીનગર, આઈટીઆઈ ગાંધીનગરમાં.
તો એ તો તમને લાઇનનું જ ભણાવવાનું હશે ને, મિકેનિકલ એન્જિનિયરિંગ જ શીખવાડતા હશે ને ત્યાં?
જી સર.
તો આમ પાછા ક્યાં એસટીઆઈમાં જાય તો સરખી ક્લાસ થ્રીની જ હશે ને ઇન્સ્ટ્રક્ટરની પોસ્ટ?
હા, એટલે પે સ્કેલ થોડોક અલગ.
અચ્છા, જુદો છે. આમાં થોડો સારો છે એમ એસટીઆઈમાં.
હા,
ક્યારે છે ઇન્ટરવ્યૂ? તમારો ઇન્ટરવ્યૂ ક્યારે છે?
દસ તારીખ.
દસ તારીખે. ફ્રી ટાઈમમાં કર શું કરવાનું ગમે?
ફ્રી ટાઈમમાં ખાસ કંઈ નહીં, વોકિંગ ને એવું કરું છું. બપોરનો સમય હોય તો એ નથી કરતો, બાકી વોકિંગ ને પોસિબલ હોય તો હું નજીકના સ્થળે ચાલીને જ જાઉં છું એવું.
ઘરેથી ઓફિસ ચાલીને જતા હશો ને?
હા, વહેલો સમય હોય તો ચાલી.
એસટીઆઈ તો સ્પોટ વિઝિટમાં જવાનું તો ચાલતા જ જતા હશો એવું?
ના, તે દૂર હોય, દૂર હોય એટલે બે કિલોમીટર હોય ત્યાં સુધી ચાલી.
જામનગર તો નાનો પ્લેસ છે ને. હમ મહિને કેટલા સ્પોટ વિઝિટ કરવાના આશરે?
આશરે દસ જેવી આવે છે.
દસ. કેમ સ્પોટ વિઝિટ કરવી પડે? શું કામ જરૂરી છે?
એ ધંધાનું સ્થળ વેરીફાઈ કર્યા પછી રજિસ્ટ્રેશન આપે છે, એટલે જે અત્યારે બોગસ
હમ શું વેરીફાઈ કરો ત્યાં જઈને, શું જુઓ?
ત્યાં ધંધાના સ્થળનું જે સરનામું તેમને જણાવેલું છે અરજીમાં એ એ બરોબર છે કે નહીં એ ક્રોસ વેરીફાઈ આજુબાજુના એડ્રેસ જોઈને, પછી જે વ્યક્તિ એપ્લાય કરે છે તે પોતે હાજર છે કે નહીં ને વાસ્તવમાં એ જ ધંધો કરે છે કે બીજું કોઈ કરે છે એ વેરીફાઈ.
હમ હમ બરાબર. પછી? હમ હમ સ્ટોક જરૂરી છે?
અને
ધંધાનો સ્ટોક હોય તો જ તમે માનો કે ચાલે. સ્ટોક
ના, પ્રથમ વખત સ્થળ તપાસમાં સ્પોટ સ્ટોકની જરૂરિયાત નથી.
બોર્ડ મારેલું હોવું જોઈએ?
જી સર.
ઘરના સરનામે હોય તો?
ઘરના સરનામે હોય તો ધંધાની અમુક કોમોડિટીમાં ચાલે છે.
એટલે બોર્ડ મારેલું હોવું જોઈએ.
જી.
અને જે અરજી કરે એ વ્યક્તિ હાજર હોવો જોઈએ કે એના ઓથોરાઇઝ પર્સન તો ચાલે?
ઓથોરાઇઝ પર્સન હોય તો ચાલે, પણ પ્રથમ વખત હોય ત્યારે અમે આગ્રહ રાખીએ છીએ કે જે ઓથોરાઇઝ સિગ્નેટરી હોય એ જ હાજર રહે.
હમ તો શું ભાઈ ફોટો પાડો ને શું કરો?
જી.
એમ કેમ એને હાજર રાખો છો ત્યાં?
કે એપ્લાય કરેલું છે એ પોતે જ હાજર રહે તો પછી જ્યારે મિસયુઝ કે એવું કંઈ થાય ને ત્યારે એવી રીતે કહી શકે કે આ બીજા કોઈ વ્યક્તિએ મારા ડોક્યુમેન્ટનો દુરુપયોગ કર્યો છે, ત્યારે આપણે સાબિત થઈ શકે.
એને શું કરો છો તમે? કયું ફોર્મ ભરો છો સ્પોટમાં જાઓ ત્યારે?
રજિસ્ટ્રેશન થર્ટી ફોર્મ છે.
થ્રી જીરો. પછી એમાં શું વિગતો અને કઈ રીતે અપલોડ કરવાની? સિસ્ટમ ઉપર અપલોડ કરવાનું કે ઓફિસમાં આવીને કરવાનું?
જી, મોબાઈલ એપથી પણ થઈ શકે અને ઓફિસમાં આવીને, નેટવર્ક અમુક જગ્યાએ ન હોય તો ઓફિસથી કરી.
હમ હમ ત્યાં ખોલ્યું છે? સુવિધા કેન્દ્ર ખોલ્યું હશે ને?
જી, અમારે જામનગરમાં નથી, જુનાગઢમાં.
તો ક્યાં જવાનું? જુનાગઢ જવાનું?
જી,
તો એ શું છે, મને ખ્યાલ નહીં આવે. આધાર ઓથેન્ટિકેશન કોઈ ના કરે તો ત્યાં જવાનું કે કરે તો જવાનું?
એટલે કરાવવા માટે જવાનું છે.
ત્યાં જઈને શું કરવાનું?
એ બાયોમેટ્રિક વેરિફિકેશન લે છે ત્યાં, બાયોમેટ્રિક ને આંખનું આઈરિસ.
એ જે સુવિધા કેન્દ્રમાં જઈને? અચ્છા, તમે જોયું છે સુવિધા કેન્દ્ર? જોયું છે કોઈ દિવસ?
ના, હું ત્યાં નથી ગયો.
નથી જોયું. તો કેમ આવું જુદું જુદું કર્યું? ઘણાને અહીંયા તમે જામનગરમાંથી આપી દો, કેટલાને કહો કે તું જુનાગઢ જા.
એટલે અમુક અત્યારે હજી આમ પાયલટ બેઝ ઉપર છે, એટલે ગુજરાતમાં ને અમુક સ્ટેટમાં જ છે.
હેરાનગતિ ને વેપારીઓને. હમ હમ ના, આપણે ગુજરાતની જ વાત કરીએ.
જી
જામનગરનો વેપારી બિચારો હેરાન થાય ને, એને છેક જુનાગઢ સુધી લાંબા થવું પડે ને.
જી,
તેવું કેમ કર્યું સરકારે?
એટલે બોગસ બિલનો જે પ્રશ્ન હતો એના લીધે કે
હમ હમ અટકી ગયો એનાથી?
ઓછું થયું છે નંબર જે
જામનગરમાં કઈ રીતે બોગસ બિલિંગ થાય?
જામનગરમાં અમારા ધ્યાને સ્ક્રેપનો જે ટ્રેડિંગ કરતા હોય છે એમાં ધ્યાને આવેલું છે.
હમ એમાં શું થાય? ઇમ્પોર્ટ થાય? સ્ક્રેપ ઇમ્પોર્ટ થાય જામનગરમાં?
એટલે અમુક સ્ક્રેપ ઇમ્પોર્ટ થાય છે વાસ્તવમાં, પણ એ બોગસ બિલ સાથે ઇમ્પોર્ટ સંકળાયેલું નથી, એ તો લીગલ જ હોય છે.
હમ પછી હમ પછી આવીને બોગસ બિલિંગ ચાલુ થાય? હા, ઇમ્પોર્ટ થઈ જાય પછી
ના, અમુક પહેલેથી અહીંયાથી લોકલમાંથી જ માલ સપ્લાય કરાવતા હોય છે અને ઇનવોઇસ છે એ બીજાના એવી રીતે આવે છે.
સ્ક્રેપને બોગસ બિલિંગ ઘટાડવા માટે કે કંટ્રોલ કરવા માટે સરકારે કંઈ પગલાં લીધા છે?
ટીડીએસની હમણાં જોગવાઈ કરેલી છે, એટલે એમાં આપણે જેને સેલ્સ કરીએ છીએ ટીડીએસ કટ કરીને આપે.
બીજી બીજી કોઈ જોગવાઈ કરી?
બીજી તો ક્રેડિટ જેમાં જે વ્યક્તિ થ્રી બીમાં ભરે છે પછી જ એની ક્રેડિટ પાસ ઓન થાય એવું.
તો પહેલાં હતું. હમણાં કોઈ ઓક્ટોબરથી, દસ ઓક્ટોબરથી બે જોગવાઈ કરી, એમાંથી તમે એક કીધી, હવે બીજી મને નથી ખ્યાલ.
પેલા ખાલી બીજી મને ખ્યાલ નથી, સોરી.
તો આના સિવાય બીજું કંઈ કામ કરવાનું તમારે સ્પોટ સિવાય? રિકવરી કરવાની?
રિકવરીમાં એટલે મને હજી આપેલું નથી, રિફંડ ને એવું આપેલું છે.
રિફંડ આપેલું છે તો ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચર હોય તો રિફંડ મળે?
જી, રિફંડ છે.
જી.
શું ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચર એટલે શું?
એટલે આપણી ઇનવર્ડ સપ્લાય છે એનું એ ઓછા પર્સન્ટ, વધારે પર્સન્ટેજ રેટમાં કોઈ હોય, જ્યારે આઉટવર્ડ સપ્લાય છે એ ઓછા પર્સન્ટેજમાં કે એની વેલ્યુ ઓછી થતી હોય ટેક્સેબલ.
એવી કઈ કોમોડિટી છે જામનગરમાં જેમાં આવું થાય છે?
એટલે અમારે આ સ્ક્રેપ જે બ્રાસનું આવે છે એમાં બ્રાસની પ્રોડક્ટ અમુક બને છે એ બાર ટકા સ્લેબમાં છે, જ્યારે બ્રાસ સ્ક્રેપનું છે એ અઢાર ટકાના સ્લેબમાં આવે છે. જી સર.
તમે ઇન્સ્ટ્રક્ટર તરીકે, એસટીઆઈ તરીકે કામ કરેલું છે ને?
જી સર.
અંદાજપત્રનો કંઈ અભ્યાસ કર્યો? ગુજરાત સરકારનું જે રજૂ થયું હમણાં,
ના, એમનો વધારે ખ્યાલ નથી,
જોયું નહીં કે સરકારની કઈ મેજર આવક છે અત્યારે
એક્ઝેક્ટ ખ્યાલ નથી,
અંદાજપત્રમાં?
સોરી સર. એનો
આ એસજીએસટી કેટલા ટકા કન્ટ્રીબ્યુશન છે ગુજરાતની ઇકોનોમીમાં?
એમાં એક્ઝેક્ટ એમાઉન્ટ ખ્યાલ નથી.
એમાઉન્ટ નહીં, પર્સન્ટેજ એવરેજ કહો તો. સેન્ટ્રલ કન્ટ્રીબ્યુશન કેટલું હોય છે તે કંઈ ખબર?
ગુજરાતમાં પંદરથી વીસ ટકામાં હશે, મને એક્ઝેક્ટ ખ્યાલ નથી. સેન્ટ્રલનું ખ્યાલ છે સત્તર અઢાર ટકા જેવું
હમ હમ જોબ તમે સ્ટેટમાં કરો છો ને,
છે, પણ એમાં એનું હમણાં જ આવ્યું ને એટલે આર્થિક સર્વે ને બાકી છે જોવાનું હમણાં.
એટલે થોડું એનું થોડું હા ડેટા. Okay okay right. I T I શું હવે જરૂરી છે? હવે તો બધી આટલી બધી એન્જિનિયરિંગ કોલેજો થઈ ગઈ ને, હા, એન્જિનિયર બધા જુનિયર ક્લાર્કમાં જોવા મળે, એન્જિનિયર બધા જુનિયર આસિસ્ટન્ટમાં જોવા મળે, હા, એન્જિનિયર તલાટી હોય, હા, તો પછી હવે આઈટીઆઈની ક્યાં જરૂર પડે?
જી સર, જરૂરી છે. એન્જિનિયર તરીકે આઈટીઆઈના જે સ્કિલ વર્કર છે જ્યાંથી તે એન્જિનિયર તો ખાલી રિસર્ચ લેવલનું કે કોઈ પ્રોડક્શન લાઇન છે એને ઇનિશિએશન કરવાનું કામ છે, જ્યારે કન્ટિન્યુઅસ આખી પ્રોડક્શન કે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ છે એ આઈટીઆઈ ટ્રેન્ડ વર્ક.
ડિજિટલાઇઝ. હા હમ પણ હવે તો એડમિનમાં જ આવી ગયા તો તલાટી તરીકે બેસી જાય અને ક્લાર્ક તરીકે નોટિંગ ડ્રાફ્ટિંગ કરે, તો પછી એના કરતાં તો પેલું સારું.
જી
પહેલાં સેમેસ્ટરમાં એમને બધું લેથ ને આ તે બધું નાખી દઈએ થોડું અંદર, તો ચાલે નહીં?
જી જી.
હા, થોડું ટેકનિકલ વર્ક એમને પહેલાં સેમેસ્ટરમાં શીખવાડી દઈએ.
એટલે સોરી સર, હું આમ Exact સમજી નથી શક્યો એટલે તમે.
What is the purpose? એટલે આઈટીઆઈ જે આટલા બધા આપણે ચાલે છે અત્યારે, બરાબર, એનું લોજિકલ હવે શું રહ્યું છે એમ, જે હેતુથી આપણે શરૂ કર્યા હતા
જી
એ પોઈન્ટ ઓફ
મહત્વ તો આમ એટલું જ છે હજી પણ, કેમ કે એમાં ગ્રામ્ય સ્તરના અને રૂરલ બેકગ્રાઉન્ડના વિદ્યાર્થીઓ વધારે આવે છે તાલીમાર્થી તરીકે, એટલે એમને ટૂંકા ગાળામાં રોજગારીની જરૂર હોય છે. એટલે આઈટીઆઈ છે એ એમને સ્કિલ આપીને તરત રોજગારીની તકો ઊભી કરી શકે એવા સક્ષમ બનાવે છે.
હમ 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 સારું. સરકારની કોઈ એક યોજના વિશે વાત કરશો?
એટલે એટલે સ્કિલને
કોઈ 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 બી.
આઈટીઆઈને સંલગ્ન યાદ છે અમુક સક્ષમ સ્કીમ છે જેમાં પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીને ભાગીદાર બનાવીને ટ્રેનિંગમાં એનું કોન્ટ્રીબ્યુશન લે છે.
હા, કઈ? ઓકે. એ સ્કીમ કેવી સફળ રહી ખરી?
એટલે મહત્
ઇન્ડસ્ટ્રીમાં ભાગીદાર હોય છે ખરા
હા, અમુક ઇન્ડસ્ટ્રી છે.
અમુક ઇન્ડસ્ટ્રીઝ?
મોટી એસ્સાર છે, પછી એલએન્ડટી છે, એમાં એના સેન્ટર ઓફ એક્સેલન્સ ઓપન કરીને એમાં સર્ટિફાઈડ કોર્સ શરૂ કરેલા છે.
હમ હમ હમ.
યસ, શું છે તમારો એક્સપિરિયન્સ? ઇન્સ્ટ્રક્ટર છો તમે?
ઇન્સ્ટ્રક્ટર.
બરાબર. તમારો કોડ તમારો કોડ શું છે?
અને અત્યારે ક્યુઓએ.
ક્યુ ક્યુ
સોરી, એમ તો ક્યુઓએ.
હા, અને ગ્રેજ્યુએશન કેમાં કર્યું છે તમે?
Mechanical engineer.
Mechanical engineer. અને ઇન્સ્ટ્રક્ટર તરીકે કેટલા વખતથી છો તમે?
ઇન્સ્ટ્રક્ટરમાં એક વર્ષ હતો.
હા,
બે હજાર બારથી એસટીઆઈમાં છું, બે હજાર બાવીસથી, સોરી.
બે હજાર બાવીસથી એસટીએમમાં. અને એ પહેલાં ઇન્સ્ટ્રક્ટર તરીકે એક, બરાબર.
એક વર્ષ ઇન્સ્ટ્રક્ટરમાં, એકવીસથી બાવીસ.
અને કયા ફિલ્ડના તમે ઇન્સ્ટ્રક્ટર હતા? કયા ટ્રેડના?
રેફ્રિજરેશન.
હા, રેફ્રિજરેશનના તમે ઇન્સ્ટ્રક્ટર હતા.
રેફ્રિજરેશન. જી સર.
ઓકે. તો ઇન્સ્ટ્રક્ટ આઈટીઆઈ શા માટે? આઈટીઆઈનો કોન્સેપ્ટ ઘણા વખત પહેલાંથી છે.
જી.
આઈટીઆઈમાં શું કરવાનું હોય છે?
આઈટીઆઈમાં
ઇન્સ્ટ્રક્ટર શા માટે આઈટીઆઈ ખોલવામાં આવી?
એટલે જ્યારે આપણે ઉદ્યોગીકરણ તરફ જવાનું હતું ત્યારે એન્જિનિયરિંગ કોલેજોમાં વિદ્યાર્થીઓ જે એન્જિનિયરિંગ સ્તરની તાલીમ એ એજ્યુકેશન મેળવે છે, પણ જેને રૂટીન કામ જે કરવાનું છે, એન્જિનિયરનું રોલ છે એ થોડો રિસર્ચ ટાઈપનો છે કે એમને નવા નવા પ્રોબ્લેમને સોલ્વ કરવાના છે.
હા,
જ્યારે કોઈ પણ પ્રોસેસને કન્ટિન્યુઅસ હેન્ડલ કરવાની છે કે ચાલુ રાખવાની છે એ આઈટીઆઈના તાલીમાર્થીઓ દ્વારા પરફોર્મ કરવામાં આવે છે એવું. એટલા માટે એ જો સ્કિલ વધારે હશે તો એન્જિનિયરે જે ડેવલપ કરેલી કોઈ સિસ્ટમ કે છે તો એમાં એ
બરાબર. તો તમે રેફ્રિજરેશનનું મિકેનિકલ એન્જિનિયરિંગમાં શીખ્યા એટલે તમને રેફ્રિજરેશન ટ્રેડ માટે મૂક્યા ને?
જી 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 એક સબ્જેક્ટ આવતો હતો એટલા માટે.
બરાબર. અચ્છા, એક સબ્જેક્ટ તમારે આવતો હતો.
એટલે આઈટીઆઈમાં અમારી રિક્રુટમેન્ટ જ એવી રીતે હતી, ટ્રેડ વાઇઝ અલગ અલગ, પણ એમાં એપ્લિકેબલ મિકેનિકલ જ હતા એવું.
હા હા, બરાબર. એટલે તમારે સબ્જેક્ટ પણ આવે છે ને, રેફ્રિજરેશન ટોપ સબ્જેક્ટ આવે છે તમારે.
જી સર.
તો હવે તમારા ઘરમાં રેફ્રિજરેટર બગડી જાય કે એસી બગડી જાય, તમે પોતે રિપેર કરી શકો?
ના, એટલે એટલું બધું રિપેર હું નથી હજી, સેન્સરનું ને એ મને એમાં નથી ખ્યાલ, એટલે લેટેસ્ટ એસીમાં જે આવે છે ને
તો પછી તો તમારે તો તમારે તો એ જ એને એના સ્કિલ્ડ તૈયાર કરવાના હતા.
એટલે જી, એટલે એમાં એવું થયું કે હું છ મહિના મને ડ્રાઇવિંગ લાઇસન્સની ડ્યુટી આપી દીધી હતી, એટલે ખાલી છ મહિનામાં જ મારે,
તો તમે છ મહિના નહીં, તમને રિક્રુટ કર્યા હતા એ લોકોને. હવે તમે પોતા તમે પોતે જ સ્કિલ્ડ નથી તો તમે સ્કિલ ડેવલપમેન્ટ કેવી રીતે કરી શકો? તમને નથી લાગતું કંઈક?
એટલે હું એટલે હું શીખવાનો પ્રયત્ન કરું છું. જ્યારે જે સ્થળે પર જે ડ્યુટીમાં હોય છે તેમાં ત્યાં હતો ત્યારે મેં જી,
પણ તમે ભણ્યા એક ભલે એક સબ્જેક્ટ તરીકે પણ જો તમે રેફ્રિજરેશન અને એર કન્ડિશનિંગ રેફ્રિજરેશનનો ટોપ સબ્જેક્ટ ભણ્યા હોય તો તમે કેમ ન કરી શકો?
એટલે અમુક એની સિસ્ટમ અમુક સેન્સરની અલગ હોય છે, બાકી બીજું હું કરી શકું.
તો એ તમે આઈટીઆઈ આઈટીઆઈની અંદર તમે તો તો એક આઈટીઆઈના જે તાલીમાર્થીઓ છે એને તમે કેવી રીતે શીખવાડી શકો?
એ કંપની વાઇઝ. જી,
એ તમને જ ખબર નથી તો how how they will be they would become skilled workers?
એટલે એ એટલે એટલે હું જ્યારે જોઈન થયો ત્યારે અમારી સાથે બીજા સર હતા, એટલે અમુક જે પોર્શન છે કારના એસી ને એ બધું એમનામાં હતું ત્યારે, એટલે હું એમની પાસેથી વધારે શીખી નથી શક્યો એવું છે.
તો હવે તમે સેલ્ટેક્સમાં અને જીએસટીની સ્ટેટ ટેક્સ ડિપાર્ટમેન્ટમાં બે વર્ષથી છો, એમાં એવું ખરું કે જે તમે શીખી ન શક્યા હોય એવું?
જી, એમાં એટલે સ્ક્રુટનીની આખી પ્રોસિજર છે એ હજી મારાથી મને નથી સોંપેલી ક્યારેય, એટલે જે આખું રિટર્ન ચેક કરવાની જે પ્રક્રિયા છે એ પ્રથમ સ્તરની.
અચ્છા, ત્રણ વર્ષ તો થયા ને?
બે વર્ષ. હા
બે તો તમને સોંપ્યું હોય તો જ શીખી શકાય. સોંપ્યા વગર જ્યારે ડિપાર્ટમેન્ટ દાખલ થયો તો એમના you must know everything from pin to piano of that department.
G sir. એટલે પછી ક્યારેક બીજા અધિકારીને એવું થતું હોય કે આ અમારે ઇન્સ્પેક્ટર પાસે કેમ શીખે છે કે કેમ ઓલું કરે છે કે એવું હોય, એટલા માટે હું ધીમે ધીમે ટ્રાય કરું છું બધું શીખવાની.
અચ્છા,
એવું નથી કે મારે શીખવું જ નથી, પણ જે જે સમય પ્રમાણે જે જે મને સોંપવામાં આવે છે એમાંથી નવરાશનો સમય રહે ત્યારે હું શીખું છું.
હમ તો તમે નવરાશના સમયની વાત કરી તો what is your hobby?
પણ હમણાં એ
Do you have any hobby? કોઈ તમારો શોખ કે એવું કંઈ?
ના, એવું કંઈ ખાસ હોબી નથી. વોકિંગ ને લોકો સાથે સમય વિતાવવો કે કોઈ ઓબ્ઝર્વેશન કરવું એવી રીતે હું વોકિંગ દરમિયાન સામાન્ય બધું આજુબાજુની પરિસ્થિતિ જોઈને ઓબ્ઝર્વેશન કરું છું ને એવી રીતે.
યસ, મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું ને આપે અને એમઈ પણ કર્યું જેટ પ્રપલ્ઝનમાં, તો એટીએફ શું છે?
ટર્મિનોલોજી સાંભળી છે એટીએફ?
તો ફ્યુલ છે એવિએશન ટર્બાઇન ફ્યુલ.
હા, કેમ અલગ પડે છે બીજા ફ્યુલ્સથી?
એટલે બીજા ફ્યુલ્સથી એટલા માટે અલગ પડે છે કેમ કે જે જેટ એન્જિનનું જે કામ છે એ એરમાં હાઈ હાઇટ પર અમુક ઇગ્નિશન ને એની અમુક કેરેક્ટરિસ્ટિક અલગ છે, એટલા માટે એમાં ફ્યુલ એ ટાઈપનું યુઝ બનાવવામાં આવે છે કે જેનું ફ્લેશ પોઈન્ટ છે એ હાઈ હોય અને જે એનું ફ્રીઝિંગ પોઈન્ટ છે એ વધારે લો હોય, જેથી એ અમુક હાઇટ ઉપર જ્યાં ટેમ્પરેચરમાં વેરિએશન હોય છે કે અમુક
ફ્રીઝિંગ પોઈન્ટ લો હશે કે હાઈ હશે?
ફ્રીઝિંગ પોઈન્ટ હાઈ હશે એટલે નેગેટિવમાં વધારે, એવી રીતે
હમ
ફ્રીઝિંગ પોઈન્ટ વધારે નેગેટિવ તરફ હશે, માઇનસ ફિફ્ટી ડિગ્રી સિક્સટી એવી રીતે.
હમ
જ્યારે એનું ફ્લેશ પોઈન્ટ છે એ વધારે, એ પણ હાઈ હશે, એટલે એનું કમ્બશન એવી રીતે થઈ શકે.
હમ
જે પેટ્રોલ ડીઝલ છે એ પેટ્રોલ છે એ એનું કમ્બશન પ્રમાણમાં ઝડપથી થાય, જ્યારે એવિએશન ટર્બાઇન ફ્યુલનું કમ્બશન છે એ એના માટે પ્રોપર કન્ડિશન્સ જોઈએ, એટલે ક્યારેક અકસ્માત.
કમ્બશન કરવા માટે ઓક્સિજન ક્યાંથી મળશે?
જેટ એન્જિનમાં ઓક્સિજન હવામાંથી જ લેશે.
હવામાંથી લેશે? આ તો સ્ટ્રેટોસ્ફિયરમાં ઉડતા હશે ને?
એટલે હા જી, પેલા સ્તરમાં
ટ્રોપોસ્ફિયરમાં ઉડશે કે સ્ટ્રેટોસ્ફિયરમાં?
દસથી બાર કિલોમીટરમાં
અચ્છા, ટ્રોપોસ્ફિયરમાં જ ઉડશે.
હવામાં, એટલે એ જે
તો એર ડિસ્ટર્બન્સ નહીં અસર કરે?
અસર કરશે અમુક.
તો સ્ટ્રેટોસ્ફિયરમાં ના ઉડવું જોઈએ જેટ વિમાન?
એની અમુક અમુક બધાની ફ્રીક્વન્સી અલગ અલગ નક્કી કરેલી છે, એટલે હાઇટ નક્કી કરેલી છે.
ફ્રીક્વન્સી શેની? કેટલી હાઈટ છે? કેમાં કેમાં
એટલે ફ્લાઇટની હાઇટ એટલી છે દસ કિલોમીટરની, જે કોમર્શિયલ છે એની.
પ્રોપર હમ તો
એટલે મને લેયર અત્યારે એક્ઝેક્ટ યાદ નથી એટલા માટે સ્ટ્રેટોસ્ફિયર કે એ ભૌગોલિક યાદ.
ચાલો, ટ્રોપોસ્ફિયરમાં ચાલો દસ કિલોમીટર હશે તો ઓક્સિજનનું કોન્સન્ટ્રેશન તો ઓછું થયું હશે ને ત્યાં? તો ઓક્સિજન ઓછું અવેલેબલ નહીં હોય?
જી સર. હવામાં ઓક્સિજન એને દહન માટે પૂરતો મળી રહેશે, એમાં કન્ટિન્યુઅસ કમ્બશન સાયકલ હોય છે, એટલે એમાં ઓક્સિજનની આમ એટલી જ્યારે ફ્લો શરૂ થાય છે પછી કમ્બશન કન્ટિન્યુ હોય છે.
ઓકે ઓકે.
અને રોકેટની છે એમાં એમાં ઓક્સિડાઇઝર સાથે રાખે છે, એ બે અલગ છે, નોન એર બ્રીધિંગ ને એર બ્રીધિંગ એવી રીતે આવે.
હમ
જે જેટ એન્જિન છે એ એર હવામાંથી જ લેશે, એમાં કોઈ એવી વ્યવસ્થા નથી.
Ramjet engine, ramjet engine છે એ અને સ્ક્રેમજેટ એન્જિન, આ બંને વચ્ચે શું ડિફરન્સ?
જી સર. એમાં કોઈ મૂવિંગ પાર્ટ્સ નથી, કમ્પ્રેસર કે એવું, અને એનું જે સ્ક્રેમજેટ એન્જિન છે એ શરૂ જ સુપરસોનિક સ્પીડથી થશે અને રેમજેટ એન્જિન છે એ નોર્મલ સ્પીડથી શરૂ થઈને પછી સ્ક્રેમજેટમાં સુપરસોનિક સ્પીડે ફ્લો કરી શકે.
હમ તો જે કોઈ જેટ વિમાન હશે જે સુપરસોનિક સ્પીડ અચીવ કરતું હશે એમાં બંને હશે, રેમજેટ અને સ્ક્રેમજેટ?
ના ના, એવું નથી, જેની અમુકની ક્ષમતા પ્રમાણે.
કેમ કે પ્લેનની શરૂઆત તો સીધી સુપરસોનિક સ્પીડથી થશે નહીં.
કેમ કે સ્ક્રેમજેટને તમારે ટેક ઓફ કરવા માટે વધારે સ્ટ્રોંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ.
હું એ જ કહું છું કે શરૂઆતથી તો એ સુપરસોનિક સ્પીડમાં નહીં હોય, તો ત્યારે શું સ્ક્રેમજેટ એન્જિન કામ કરશે?
જી. સ્ક્રેમજેટ એન્જિન નહીં કરે.
તો બીજું કોઈ એન્જિન જોશે ને અલ્ટરનેટ?
જી સર.
કયું હોય છે?
પણ અમુક એમાં, એટલે અમારે પ્રાયોગિકમાં જે આવતું, એટલે હું એરોનોટિકલમાં નથી ભણેલો, એટલે ખાલી મારે એન્જિનનું જ આવે.
આ આ તો જનરલ જીએસનો ક્વેશ્ચન પૂછું છું આપણે એટલા માટે, આપણે કોઈ સ્પેસિફિકેશનમાં નથી જતા.
જી સર. કે એમાં
ઓકે, સીએનસી મશીન શું છે?
એ શરૂ જ સ્ક્રેમજેટ છે, એ શરૂ જ ઓલામાંથી થાય છે.
સીએનસી મશીન શું છે?
એ મશીનિંગ ઓપરેશન માટે વપરાતું.
ફૂલ ફોર્મ શું છે?
કોમ્પ્યુટરાઇઝ એવું નામ આખું નથી ખબર, એના કોડિંગ ઉપર એ મશીનિંગ ઓપરેશન કરે.
વીએમસી શું છે?
એ સીએનસી જેવું જ છે, પણ અલગ છે. મને એના વિશે અત્યારે વધારે ખ્યાલ નથી.
બે વચ્ચે કોઈ બેઝિક ડિફરન્સ?
એ ખ્યાલ નથી સર.
ઓકે, તમે આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટરમાં હતા ફિક્સ પેમાં, હવે એસટીઆઈ તરીકે ફિક્સ પેમાં છો, તે બંને સર્વિસ કન્ટિન્યુ થઈ ગઈ તમારી?
જી. ના ના,
તો થવી જોઈએ ને.
એટલે અલગ અલગ ધોરણ છે ને પગાર.
આઈટીઆઈના કેટલા વર્ષ છે? આઈટીઆઈના કેટલા વર્ષ અને એસટીઆઈમાં કેટલા થયા?
એક વર્ષ, બે વર્ષ થયા.
ત્રણ વર્ષ તો ફિક્સ પેના થઈ ગયા ને, તો બે વર્ષ પછી ફૂલ પેમાં ના આવી જવા જોઈએ?
અને સેમ ગ્રેડ પે કે સેમ લેવલની નથી.
આમાં તો ઉપરની ગ્રેડની હશે ને, એ તો થાય.
જી સર.
મામલતદારની સર્વિસ ડેપ્યુટી કલેક્ટર હારે તો કન્ટિન્યુ થાય
એટલે એવું નથી અત્યારે.
નથી? Okay, done sir.
આજે હમણાં ટ્રાવેલ કરીને આવ્યા છો જામનગરથી?
જી, એટલે રાતે આવ્યો.
હા, એટલે થાકેલા એકદમ લાગો, ઢીલા ઢીલા બોલો.
જી સર.
હેન્ડ મુવમેન્ટ થોડી વધારે છે આમ આમ બહુ થઈ જાય ઘડીએ ઘડીએ પેલું
થોડીક એન્ઝાયટી એમને લખ્યું જ છે, થોડીક એન્ઝાયટી છે ને, હવે ફીલ થાય ને, એન્ઝાયટી ફીલ થાય ને થોડી.
ઓકે ઓકે. એટલે આમ મૂંઝવણ કે મને એનું મિનિંગ
નહીં, હાથ બહુ હલે છે આમ.
હા,
તમે શીખવાડતા હોય એટલે કોન્ફિડન્સ ઓછો છે, એટલે હાથથી સમજાવવા માંગો છો કે શું એમ
સમ ઓકે
એસટીઆઈ તરીકે આમ પેલું ટીચર
થોડુંક? અને આરસીએમ તો દસ ઓક્ટોબરથી સ્ક્રેપ ઉપર આરસીએમ આવી ગયો છે, તો આપણે જીએસટીમાં નોકરી કરીએ તો ખબર તો હોય છે ને ભાઈ.
ઓકે સર.
હમ
એ અને સ્કિલ, IT skill development બાબતે તો તમને ખબર હોવી જોઈએ કે એનું મહત્વ શું છે. અને એ તમારા જ જવાબ હતી. તમે એમઈ બી કરેલું છે, મિકેનિકલ એન્જિનિયર, અને પોતે જ અનુરક્ષ,
એમઈ પણ કરેલું છે.
એમ કર્યું.
હા, એમ એમઈ કરેલું છે. અને તમારા ઘરમાં ફ્રીજ કે ટીવી બગડ્યું હોય, ફ્રીજ કે એર કન્ડિશનર બગડ્યું હોય તો એ ન કરી શકો તો what is the use of the degree?
છે એમ પણ.
G sir.
ભણેલું કામમાં શું?
એટલે ફોલ્ટ ખબર પડી જાય, પણ એવા સાધનો ને એવું કંઈ ના હોય ને, એટલે
પુસ્તકસ્થા તથા તથા વિદ્યા અપરહસ્તમ ગતમ ધનમ નચા વિદ્યા નચમ ધનમ, એટલે એની જેવું છે.
કંઈ ઇક્વિપમેન્ટ ઘરે ના હોય એટલે એવું થાય.
પછી એવું ના કહેતા કયા સાધનો વપરાય એ ખબર નથી.
ના, એ તો
પણ આપણે કહેવાનો મતલબ એ છે, રસ લઈને કરીએ ને તો એપ્લિકેબલી આવડે.
જી
યસ,
સાહેબે જે રીતે કીધું ને, પેલું પરીક્ષા પૂરતું ગોખીને પાસ થઈ ગયા એવું ના હોવું જોઈએ. જ્ઞાન મેળવો, એને ગ્રહણ કરો ને સાચવી રાખો.
જી સર.
પછી બીજા ડિપાર્ટમેન્ટમાં જાવ ભૂલી નહીં જવાનું. હા,
જી. આમ કપડાને
જવાબ છે ને થોડો, જવાબ થોડો ફોર્મલ લેંગ્વેજમાં આપો.
જરાક અને આઈ કોન્ટેક્ટ રાખો થોડુંક, થોડીક એન્ઝાયટી
આમ આઈ કોન્ટેક્ટ રાખો બધા સાથે,
એટલે આમ એકને જવાબ આપતા હોય ત્યારે બધાય સાથે.
ફીલ કરો છો તમે.
બધાની સામે જો,
થોડુંક જોવાનું, જેમને આપતા હોય એની સામે વધારે, પણ બીજી જગ્યાએ થોડુંક જસ્ટ.
એવું ન થાય ખાલી એમની સાથે જ વાત કરો છો.
જી સર.
ડ્રેસ કોડમાં બહુ વાંધો નથી.
નર્વસનેસ થોડી કંટ્રોલ કરો.
હા, એ તો બરાબર
હમ
તમને જો આજ કમ્ફર્ટેબલ હોય તો ખોટું નથી.
છે. હા, ફાઇન, ખોટું નથી બરાબર.
હમ
ખાલી ઘડિયાળ ચડક ચડક થાય, બ્લુ પેલા એ રે નીકળ્યા
હા, બસ.
ઓકે,
કરે છે, એ થોડુંક તમે બેઠા ને ત્યારથી ધ્યાન
હા, એટલે.
બદલાવી છે તો બીજી કરી નાખ.
ખેંચાય છે. નહીં પહેરવાની, બીજું શું.
Okay, thank you sir.
okay, ચાલો, All the very best.
Okay, thank you.